વાળ ચીભડા ગળે તો જે લોકો જે પ્રવૃત્તિનો વિરોધ કરતા હોય ને તે પ્રવૃત્તિ સાથે જ પકડાય તો? જી હા, panchmahal જિલ્લાના godharaમાં aama admi partyના યુવા જિલ્લા પ્રમુખ આશીષ કામદાર 7 જેટલા પોતાના મિત્ર સાથે જુગાર રમતા ઝડપાયા હોવાની વિગતો સામે આવી છે, જેના કારણે અનેક પ્રકારના સવાલો આ aama admi partyના યુવા પ્રમુખ સામે ઉઠી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી એક સપ્તાહ અગાઉ panchmahal જિલ્લાના godharaમાં aama admi partyના યુવા જિલ્લા પ્રમુખ આશીષ કામદાર દ્વારા panchmahal જિલ્લાના એસપીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં ગેરકાયદેસર રીતે જે જુગારની પ્રવૃત્તિ ચાલી રહી છે, સટ્ટા બેટિંગ ચાલી રહ્યું છે તે બંધ કરાવવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી અને એક આવેદનપત્ર તેમના દ્વારા પાઠવવામાં આવ્યું હતું. ત્યારે આ જ બાબતમાં જે આવેદનપત્ર આપનાર aama admi partyના યુવા જિલ્લા પ્રમુખ છે આશીષ કામદાર, તે જ જુગાર રમતા ઝડપાય તો? જી હા, વાત હકીકત છે, સામે આવી છે godharaમાંથી. godharaના વાવડી બુઝર્ગ ગામમાંથી આશીષ કામદાર પોતાના મિત્રો સાથે જુગાર રમતા હતા અને આ બાબતની માહિતી સ્થાનિક પોલીસને મળે છે. બાતમી મળતાની સાથે જ સ્થાનિક પોલીસ છે તે વાવડી બુઝર્ગ ગામે ત્રાટકે છે. તે દરમિયાન aama admi partyના panchmahal જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદાર સહિત 7 લોકો જુગાર રમતા રંગેહાથ ઝડપાઈ જાય છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હવે આશીષ કામદાર સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને આ ઘટના બન્યા બાદ ચર્ચાઓ વેગવાન બની છે અને વાળ ચીભડા ગળે તેવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. આ મામલે શું કહી રહ્યા છે panchmahal જિલ્લાના ડીવાયએસપી બીએલ દેસાઈ, તે સાંભળી લો.
આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અન્વયે એલસીબી જિલ્લા ખાતે અત્યારે હાલમાં કાર્યરત હોય, એલસીબીના પોલીસ કર્મચારીને બાતમી હકીકત મળેલ કે વૈજનાથ સોસાયટી વાવડી બુઝુર્ગ ખાતે એક બંધ મકાનમાં એક ઈસમ પત્તા પાનાનો જુગાર ચલાવે છે. જે આધારે કાયદાકીય કાર્યવાહી અને જરૂરી કાર્યવાહી કર્યા બાદ સદર મકાનમાં રેડ કરતા કુલ 7 ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા મળી આવેલ, જેઓ પાસેથી કુલ્લે રોકડ રૂપિયા, મોબાઈલ તથા અન્ય વસ્તુ મળી 1,40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર બાબતે જુગાર ધારા હેઠળનો ગુનો નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવે છે.
આપણે સાંભળેલા panchmahal જિલ્લાના ડીવાયએસપી બીએલ દેસાઈ, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને માહિતી આપી છે. આ મામલે જુગાર રમનાર aama admi partyના જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદાર સહિત 7 જેટલા આરોપીઓ સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને તેમની સામે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ આ પ્રકારનો જે બનાવ સામે આવ્યો છે તેણે ફરી ચર્ચા જગાવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.